ઓકે, શું કહેશો મહેશભાઈ, હાલમાં જીરાનો શું ભાવ ચાલી રહ્યો છે?
પહેલાં તો ભાઈ ગુજરાત જ નહીં, દરેક ધર્મપ્રેમી જનતાને જય શ્રી રામ. જીરાની અંદર હાલ બી સારા માલની બજારમાં અછત છે. નવો માલ સારી ક્વોલિટી આવવાની કમસે કમ 1થી 1.5 મહિનાની વાર છે અને સારા ક્વોલિટીના ભાવ 6000થી 6300 રૂપિયા જીરાના ભાવ છે.
શું લાગે છે, આગામી દિવસોમાં ભાવ વધશે કે શું થશે?
આગામી દિવસોમાં જો સુધી નવું જીરું સારી ક્વોલિટી ના આવે ત્યાં સુધી હાલ બી જે સારી ક્વોલિટી જે 1000થી 800થી 1000 2000 બોરીની આવક છે એમાં જીરાના ભાવ ઘટવાની શક્યતા દેખાતી નથી.
આગામી દિવસોમાં જ્યારે હાલ કેવી ડિમાન્ડ છે જીરાની?
ડિમાન્ડ હાલ બી ચાલુ માલમાં યુરોપ કન્ટ્રીની, બાંગ્લાદેશની એક્સપોર્ટની ગરાકી બજારમાં ચાલુ માલમાં દેખાઈ રહી છે અને સારા માલની તો ગરાકી કન્ટિન્યુ બજાર 1000 આ ગંજ બજારમાં 2000થી 2500 બોરાની ઇન્ડિયાની જે ગ્રાહકી કરી સારી ક્વોલિટીની, એટલે ગ્રાહકી હર આ ટાઈમે બજારમાં 4થી 5 હજાર બોરીના વેપાર આવે છે. ક્વોલિટી મતલબ કે પોઝિશન સારું દેખાય છે અત્યારે તો.
એટલે સારું જે જીરું હશે એનો ભાવ ટકી રહેશે હાલ?
સારા માલની તો અછત સારી ટકી રહેશે અને સારો માલની અછત તો વર્તાય જ છે ઓલરેડી.